નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું કાતરિયા ભૂમિકા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું સ્વાગત કરું છું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes માં. તમને બધાને ખબર છે કે આપણે ધોરણ આઠનું જે નવું પાઠ્યપુસ્તક છે એની બધી જ કાવ્ય પંક્તિ અને પાઠની આપણે સરળ અને સરસ મજાની સમજૂતી જોઈએ છીએ. તો આજે આપણે આઠમા ધોરણના પુસ્તકની અંદર આપણો જે નવમો પાઠ છે એનું નામ જ મજાનું છે. શું છે? તો મજાનો ખજાનો. એટલે આ પાઠનો આપણે આની અંદર આજે વિસ્તારપૂર્વક સમજૂતી જોવાની છે. તો આપણે આ લેક્ચરની અંદર આ પાઠને ભણશું, એની સમજૂતી મેળવશું અને આના પછીના લેક્ચરની અંદર આપણે આપણો નવમો પાઠ છે એનું સ્વાધ્યાયનું સોલ્યુશન પણ જોશું. તો શરૂ કરીએ આપણે આપણો પાઠ નવ, મજાનો ખજાનો. તો સૌથી પહેલા એ પાઠની અંદર આપણે જોવાનો છે લેખક પરિચય, જે ખરેખર આપણા લેખક નહીં પણ આપણા લેખિકા છે. તો કોણ છે? તો કીર્તિદા બ્રહ્મભટ્ટ, આમનો લખાયેલો આ પાઠ છે. તો જોઈએ એના વિશે આપણે જાણીએ કે કીર્તિદા બ્રહ્મભટ્ટ એ વિસનગરના વતની છે અને તેઓ અમદાવાદની અંદર વસે છે, એટલે કે અમદાવાદની અંદર રહે છે. તેઓ જાણીતા બાળ સાહિત્યકાર છે અને તેઓ ગુજરાત સરકારના અધિક શિક્ષણ સચિવના પદેથી નિવૃત્ત થયા છે. એટલે કે અત્યારે એ કામ ઉપરથી એ નિવૃત્ત થઈ ગયા છે, એટલે હવે સંભાળતા નથી. પણ એક વખતે ગુજરાત સરકારના અધિક શિક્ષણ સચિવ સચિવ તરીકેનું પદ બા બિરાજમાન હતા. ઝરણું ઝાંઝરિયું, ટમકે તારા, પર્વતની ટોચે, તારલિયાની ટોળી, અજવાળા લ્યો, પાંચીકડા, રંગોની લહાણી, ચકલી બહેનનું મોતી, ફૂલોનો દરિયો, ટીંચાંક જેવા તેમના બાળ સાહિત્યના પુસ્તકો ઘણા બધા છે. કેમ કે એ શ્રેષ્ઠ બાળ સાહિત્યકાર છે, એટલે નાના બાળકો વાંચી શકે, એને મજા આવે એવી બધી રચનાઓ આમણે કરેલી છે. તેમના પુસ્તકો ગુજરાત સાહિત્ય અકાદમી અને ગુજરાતી સાહિત્ય પરિષદ દ્વારા પુરસ્કૃત થયા છે. જો આ રહ્યું એમનું ઝરણું ઝાંઝરિયું, આ ટમકે તારા, આ પાંચીકડા અને આ પર્વતની ટોચે. તો આ આટલા પુસ્તકો તમને અહીં આપવામાં આવેલા છે. એટલે એ પુસ્તકો વાંચી અને બાળકોને મજા આવે, એને અવનવી વાર્તાઓ મળી રહે એવા બધા પુસ્તકો આ લેખિકાએ લખેલા છે. મજાનો ખજાનોમાં ભાષાને વધુ અસરકારક અને પ્રત્યાયનક્ષમ બનાવવામાં ઉપયોગી વિશિષ્ટ પ્રયોગોની વાત થઈ છે. જો આની અંદર કેવો એણે ભાવ છે આ પાઠની અંદર, તો ભાષાને એક સરસ મજાના ખજાના રૂપે એને વધુ અસરકારક બનાવી શકાય એવી કંઈક વાત છે. અને એ માટે તેમણે કહેવતો અને રૂઢિપ્રયોગોની સૃષ્ટિઓમાં ડોક્યુ કરાવવામાં આવ્યું છે કે આમાં અવનવી કહેવતો અને અવનવા રૂઢિપ્રયોગોનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેથી આપણે એક ભાષાની અંદર, ભાષાની સૃષ્ટિમાં કે રૂઢિપ્રયોગો અને કહેવતોની દુનિયામાં આપણે પણ એક ડોક્યુ કરી શકીએ, એટલે કે ત્યાં નજર કરી શકીએ.
કહેવતો અને રૂઢિપ્રયોગો દ્વારા ભાષા વધુ અસરકારક અને પ્રત્યાયનક્ષમ બની શકે છે. આ પાઠ વાંચવાથી એ તમને આપોઆપ એટલે કે જાતે જ સમજાય જશે કે આપણી ભાષાની અંદર કહેવતોનો અને રૂઢિપ્રયોગનો શું મતલબ છે, એની શું અસર છે, એ તમને આ પાઠ દ્વારા સમજાશે કે એનું શું મહત્વ છે. એટલે આ કીર્તિદાબેન બ્રહ્મભટ્ટે આપણને આ મજાના ખજાનાની અંદર એક પાઠની અંદર એટલી બધી કહેવતો અને રૂઢિપ્રયોગો આપી દીધા છે કે તમને અચંબો થશે કે આપણી પાસે બધી જ વાતને લગતી કહેવતો અને રૂઢિપ્રયોગો છે. તો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, સૌથી પહેલા તો ધોરણ આઠ નું જે આપણું ગુજરાતીનું પુસ્તક છે એ નવા પાઠ્યપુસ્તકના દરેક પાઠની સરસ મજાની સમજૂતી અને સ્વાધ્યાય પોથીનું જે કંઈ સોલ્યુશન છે એ બધું જ તમને કલરફુલ પીડીએફની અંદર મળી શકે એમ છે. તો એ માટે તમારે શું કરવાનું છે? તો એપ્લિકેશનમાંથી પ્લે સ્ટોર પ્લે સ્ટોર પરથી આપણી Ocean Coaching Classes ની એપ્લિકેશન ડાઉનલોડ કરવાની. તો તમને એના દ્વારા વોટ્સએપ ઉપર પીડીએફ અથવા તો પીપીટી મેળવવા માટે તમે સંપર્ક પણ કરી શકો છો. તો સંપર્ક કરવા માટેનો આ આપણો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો પ્લે સ્ટોર પર એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એમાંથી તમે માહિતી મેળવી શકો છો. તો તમને એ પીડીએફ મળી જશે. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ કે મજાનો ખજાનો. નાનકડા અનુપની સાયકલની ચેન ઉતરી ગઈ અને ભાઈ માંડ માંડ સાયકલ ચલાવતા શીખ્યા હતા, ત્યાં ચેન ચડાવતા તો આવડે જ ક્યાંથી? જો અહીંયા કોની વાત થાય છે? તો અનુપની, કે અનુપ જે છે એની સાયકલની ચેન ઉતરી જાય છે અને હજુ તો એ માંડ માંડ એટલે કે મુશ્કેલથી સાયકલ ચલાવતા શીખ્યો છે. તો પછી એમાં સાયકલ ચલાવતા માંડ માંડ હજી શીખ્યો હોય તો સાયકલની ચેન ઉતરી જાય અને એ એને ચડાવતા આવડે નહીં. એણે તો સાયકલ ખેંચી લાવીને આંગણામાં મૂકી દીધી અને સાયકલ ઘરે તો લાવ્યો પણ અનુપને જરાય ચેન પડ્યું નહીં. એટલે કે એને શું થાય છે? ટેન્શન થાય છે. પાણી પીને બહાર આવ્યો અને સાયકલની આજુબાજુ બે ચાર આટા માર્યા. બાજુમાં પડેલી મોટા ભાઈની સાયકલની ચેનનું બરાબર નિરીક્ષણ કર્યું કે એની ચેન કઈ રીતે લાગેલી છે, તો હું એ જોઈ જોઈ અને મારી સાયકલની ચેન ચડાવવાનો પ્રયત્ન કરું. અને પોતાની સાયકલની ચેન ચડાવવા એ બેસી ગયો. ખૂબ મહેનત બાદ તેને સફળતા મળી, એટલે કે એ પોતાની સાયકલ ઉપર ચેન ચડાવી શક્યો. જો હજી તો માંડ માંડ એ સાયકલ મુશ્કેલથી સાયકલ ચલાવતા શીખ્યો હતો, એટલે એને સાયકલની અંદર ચેન ઉતરી જાય તો ચડાવતા આવડતી નહોતી, એટલે સાયકલને દોરી અને ઘરે લઈ આવે છે, પણ એ વચ્ચે રસ્તામાં ચેન ચડાવીને પછી ચલાવીને લાવી એવું કરી શકતો નથી. ખૂબ થાકી જાય છે, તો પણ એ પાણી પીને તરત દોડીને બહાર આવે છે અને શાંતિ થતી નથી કે આ સાયકલની ચેન ઉતરી ગઈ તો હું એને કઈ રીતે ચડાવું. એટલે બાજુમાં જે મોટા ભાઈની સાયકલ પડી હતી એની ચેન કઈ રીતે લાગેલી છે એ જોઈ જોઈ અને પોતાની સાયકલની ચેન ચડાવવા માટે પ્રયત્નો કરે છે અને એમાં એને સફળતા પણ મળે છે.
હવે આપણે આગળ જોઈએ શું થાય છે. દાદાજી ક્યારનાય બારીમાંથી આ બધું જોઈ રહ્યા હતા, એટલે કે કઈ રીતે સાયકલ દોરીને લાવ્યો, ઘરની અંદર ગયો, બહાર આવીને કઈ રીતે ચેન ચડાવવા માટે મથતો હતો. તો આ બધી જ વસ્તુ કોણ જોતું હતું? તો જો અહીંયા તમને દેખાય છે, બારીમાંથી એના દાદાજી છે એ આ બધી વસ્તુ જોઈ રહ્યા હતા અને એ બહાર સાયકલને ચેન ચડાવતો હતો. આ શું, હાથ બગાડ્યા ભલે ને, પણ ચેન ચડાવતા તો આવડી ગયો ને, એમ વિચારતો હરખાતો હરખાતો અનુપ ઘરમાં ગયો. એ એના હાથ જોવે છે તો એ ચેન ચડાવવામાં ચડાવવામાં એને ખબર જ ન રહે કે એના હાથ કેટલા બધા બગડ્યા, એટલે કે ગંદા થઈ ગયા. એવું વિચારે કે લે, આ તો મારા હાથ ખરાબ થઈ ગયા, બગડ્યા, પણ પાછો કેમ ખુશ છે કે હાથ ભલે ગંદા થયા, ભલે બગડ્યા, પણ મને ચેન ચડાવતા તો આવડી ગઈ ને. દાદાજી ત્યારે દાદીને કહી રહ્યા હતા, જોયું, વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા. હાથ ધોવા જઈ રહેલા અનુપ ઊભો રહી ગયો અને દાદાની સામે જોતા બોલ્યો, એટલે શું? એટલે કે દાદા આ કહેવત બોલે છે, એટલે કે આણે મહેનત કરી અને જાતે સાયકલને ચેન ચડાવી, એટલે દાદાજીને વખાણ કરતા એવી કહેવત બોલે છે કે વડ તેવા ટેટા અને બાપ તેવા બેટા, એટલે કે દીકરો એના પપ્પા ઉપર જ ગયો છે એવી કહેવત બોલે છે. અને ત્યારે હાથ ધોવા જતો અનુપ ત્યાં ઊભો રહી જાય છે અને દાદાને ફરી પાછો પૂછે છે કે એટલે શું થાય, એનો અર્થ શું થાય? એટલે બેટા, તું તારા પપ્પા જેવો છે, તારા પપ્પા પણ જે કામ હાથમાં લે તે પૂરું કર્યા વિના કોઈ દિવસ છોડતા નથી, તે પણ આજે તેવું જ કર્યું. શું કહે છે અનુપને દાદાજી કે મેં શું કીધું કે વડ જેવા ટેટા, જેવો વડ હોય એવા એના ટેટા, એટલે એનું ફળ એવું આવે, અને જેવા એના પપ્પા હોય એવા લક્ષણો એના દીકરાની અંદર હોય, એ કહેવતનો અર્થ છે. તો એવું કહે છે કે તું કોના જેવો છે? તો તારા પપ્પા જેવો જ છે. એ પણ જે પણ કામ હાથમાં લે એ જ્યાં સુધી પૂરું ન થાય ત્યાં સુધી એને શાંતિ મળે નહીં. તો તે પણ આજે એવું જ કર્યું કે સાયકલની જ્યાં સુધી ચેન ન ચડી ત્યાં સુધી તું મહેનત કરતો રહ્યો. ત્યાં તો દાદી બોલ્યા, મોરના ઈંડા ચિતરવા ન પડે. હમ, સમજી ગયો. હું પણ શું કરું, પપ્પાની રાહ જોતો સાંજ સુધી તો હું કેવી રીતે બેસી રહું? એમ કહી અને અનુપ હાથ ધોવા માટે ગયો. જો અહીંયા દાદી બીજી કહેવત કહે છે કે મોરના ઈંડા ચિતરવા ન પડે, એટલે કે એના ઈંડાની અંદરથી જે પણ કઈ બચ્ચું નીકળે એ મોર જેવું જ હોય, એના બચ્ચા એના જેવા જ હોય, એટલે કે અનુપ પણ એના પપ્પા જેવો જ થાય, એમાં કઈ નવી નવી વાત નથી, એવી કહેવત કહે છે. પણ અનુપ શું કહે છે કે હા, હું સમજી ગયો, પણ પપ્પાની રાહ જોતો સાંજ સુધી ક્યાં સુધી બેસી રહ્યો? એટલે કે ચેન સાયકલની નીકળી ગઈ હોય તો પપ્પા સાંજે આવે, એ મને ચેન ચડાવી દે અને પછી હું સાયકલ ચલાવું, તો એવું તો કેમ બને? એટલે મેં જાતે પ્રયત્ન કર્યો. એમ કહી અને હાથ ધોવા માટે જતો રહે છે.
એટલામાં એનો મોટો ભાઈ સોહમ આવ્યો. જો, નાનો ભાઈ શું હતો? નાના ભાઈનું નામ શું હતું? તો અનુપ. અને મોટા ભાઈનું નામ શું છે? તો સોહમ. તેના હાથમાં ચાર્ટ પેપર, ગુંદરની બોટલ, કાતર, પુસ્તક અને જુદા જુદા રંગના કાગળો હતા. તેને શાળાના શિક્ષકે ચાર દિવસ પહેલા અંતરિક્ષ વિશે અંતરિક્ષ વિશે એક ચાર્ટ તૈયાર કરવાનું કામ સોંપ્યું હતું. એટલે કે પ્રોજેક્ટ વર્ક આપવામાં આવ્યું હતું. એ શેના ઉપર હતું? તો અંતરિક્ષ ઉપર હતું. એ એના શિક્ષકોએ ક્યારે આપ્યું હતું? તો ચાર દિવસ પહેલા આપ્યું હતું, જેણે અત્યાર સુધી પણ કર્યું હતું નહીં. અને એનો આજે છેલ્લો દિવસ હતો અને અડધા કલાક પછી તેના મિત્રો આવવાના હતા. અડધા કલાકમાં જ તેણે આ પ્રોજેક્ટ પૂરો કરવાનો હતો. એટલે એની પાસે હવે આ અંતરિક્ષ વાળો જે પ્રોજેક્ટ બનાવવાનો હતો એના માટે માત્ર હવે અડધો કલાક એની પાસે હતો. તો જોઈએ શું થાય છે. આ બધી જ વાત તેણે દાદાને કરી. એટલે દાદા બોલ્યા, આટલા દિવસ કશું ન કર્યું અને હવે ભાઈ આગ લાગી ત્યારે કૂવો ખોદવા બેઠા. શું કહે છે કે તને ચાર દિવસનો સમય મળ્યો હતો તો તું એટલા બધા દિવસ ક્યાં ગયો હતો? એટલે તે ચાર દિવસ કાંઈ જ ન કર્યું અને હવે જ્યારે આગ લાગે છે ત્યારે તાત્કાલિક કૂવો ખોદવા બેસાય તો થાય? પહેલા કૂવો ખોદેલો હોય તો એનો પાણીનો ઉપયોગ આપણે આગ લાગે ત્યારે કરી શકીએ. એટલે કે પહેલા થોડું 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 કામ કર્યું હોય તો અત્યારે આપણે ફટાકથી પૂરું થઈ જાય, પણ તાત્કાલિક આવું બની શકે નહીં. સાંભળ્યું ના સાંભળ્યું કરીને એ તો નીચે બેસીને બબડતો બબડતો ફટાફટ કાગળો આમથી તેમ કાપવા લાગ્યો. એટલે કે એ એના દાદાની વાત સાંભળે ન સાંભળે, કંઈક બબડીને, એટલે કે કંઈક અવાજ કરીને ફટાફટ એ જે પ્રોજેક્ટના બધા કાગળને એવું બધું લઈને આવ્યો હતો, જોઈએ તમને દ્રશ્ય આપ્યું છે, એવી રીતે કાગળિયો બધા છે, કાગળો આમ તેમ ફાડવા લાગે છે, એટલે પ્રોજેક્ટ તૈયાર કરવા લાગે છે. કાપીને તૈયાર કરેલા જુદા જુદા ગ્રહો જેવો ચાર્ટ ઉપર ચોંટાડવા ગયો ત્યાં ધ્યાનમાં આવ્યું કે ગ્રહોની ભ્રમણ કક્ષા દોરવાની તો રહી જ ગઈ છે. એટલે કે એની જે ભ્રમણની કક્ષા જે ગોળ રાઉન્ડ ફરતે બનાવવાની હોય એ બાકી રહી ગઈ છે અને એમ જ ગ્રહો લગાવી દીધા છે. વળી તેણે એક વર્તુળ દોરીને તેની ફરતે સરખા અંતરે થોડાક વર્તુળો દોર્યા અને થોડા થોડા અંતરે કાપીને તૈયાર કરેલા ગ્રહો, તારા આ બધી જ વસ્તુઓ ચોંટાડી. જલ્દી જલ્દી કામ પૂરું કરવાની લાઈમાં, એટલે કે ઉતાવળમાં તેણે ગ્રહો આડા અવળા લગાવી દીધા. એટલે કે જે ગ્રહોની દિશા હોય, સૌથી નજીકનો, દૂરનો, કયો કોની પછી આવે, એ બધાનો જે ક્રમ છે એ વિખાઈ ગયો. દાદાજી આ જોઈને બોલ્યા, બેટા, આમ ઉતાવળે આંબા ન પાકે. એટલે કે ઉતાવળે કોઈ દિવસ કોઈ કામ સારું એવું થઈ શકે નહીં. તો હવે શું થાય છે જો. સોહમ એ સાંભળીને ઊંચું જોયા વિના અકળાઈને બોલ્યો, અરે અહીં ગ્રહો ગોઠવું છું ત્યાં તમે આંબાની વાત ક્યાં કરો છો દાદાજી? એને ગુસ્સો આવે છે કે આ ગ્રહોમાં એક તો ખબર પડતી નથી, પ્રોજેક્ટ પૂરો થતો નથી, એમાં આંબા અને કેરી ને એવું બધું ક્યાં આવ્યું?
એવો સવાલ કરે છે. તો દાદાજી બોલ્યા, બેટા, શાંતિથી પુસ્તકમાં કયા ગ્રહનું સ્થાન ક્યાં છે તે જોઈ અને પછીથી જ ગ્રહોને ચાર્ટ પેપર ઉપર ચોંટાડવા હતા ને, આ તો તારી મહેનત પાણીમાં ગઈ. એટલે કે તે જે ચાર્ટ પેપર કાતર્યા, ગ્રહો તૈયાર કરી અને લગાવ્યા, એ બધી જ તારી મહેનત કેવી ગઈ? તો વેસ્ટ ગઈ. એના કરતા તે જોઈને વ્યવસ્થિત ગ્રહો લગાવ્યા હોત તો તારો પ્રોજેક્ટ પૂરો થઈ જાત. આંબો વાવીએ અને તરત જ તેની ઉપર ફળ ન આવે. આંબા ઉપર ફળ આવતા થોડોક સમય લાગે છે અને તે તેમજ કોઈ પણ કામ શાંતિથી અને ધીરજથી ના કરીએ તો તેનું પરિણામ મળે નહીં. એટલે કે દાદાજી શું કહે છે કે ચાર્ટ પેપરની વાતમાં અને પ્રોજેક્ટની વાતમાં આંબો એટલે આવ્યો કે આંબાના ઉદાહરણ દ્વારા હું તને સમજાવવાનો પ્રયત્ન કરું છું કે જેવો આપણે આંબાનો રોપો વાવીએ તરત જ એમ કે ફટાફટ કેરી આવી જાય, ફટાફટ કેરી આવી જાય, તો એમ થોડી કેરી આવે. એટલે કોઈ પણ કામ કરવા જઈએ ને જેમાં ઉતાવળ કરીએ તો એ આપણું કામ કોઈ દિવસ સારું થાય નહીં. પણ એ કામને આપણે ધીરજથી, શાંતિથી વ્યવસ્થિત કરવું જોઈએ તો આપણને એની અંદર સફળતા મળે. એવી રીતે આંબો વાવીને શાંતિ રાખીએ તો આપણને મીઠા ફળ તરીકે કેરી મળે. દાદાની આ વાત સાંભળીને પુસ્તકમાં ગ્રહોનું ચિત્ર જોયું તો ખરેખર તેણે મોટી ભૂલ કરી હતી. એટલે કે બધા જ ગ્રહો આડા અવળા હતા, બધા જ ગ્રહો ખોટી રીતે લગાવ્યા હતા. તેનો આખો એ પ્રોજેક્ટ કેવો જાય છે? તો નકામો જાય છે. કેમ કે ઉતાવળે આંબા પકાવવા ગયો, ઉતાવળ પ્રોજેક્ટની અંદર કરવા ગયો, એટલે આખો પ્રોજેક્ટ એનો નકામો થયો. સૂર્યની સૌથી નજીક બુધ ગ્રહના બદલે ગુરુ અને ત્રીજા સ્થાને પૃથ્વીને બદલે શનિનો ગ્રહ લગાવી દીધો હતો. એટલે આવી બધી એણે ઉતાવળમાં ને ઉતાવળમાં ભૂલ કરી હતી. હવે શું થાય છે? તો હવે તે અકળાઈ જાય છે અને તે લાંબો નિશ્વાસ નાખીને બોલ્યો કે મારે આખે આખો પ્રોજેક્ટ હવે ફરીથી કરવો પડશે. એક તો માત્ર અડધી કલાકનો સમય હતો, એમાં આખો પ્રોજેક્ટ બાકી હતો અને એમાં ઉતાવળ ને ઉતાવળમાં એટલી બધી મોટી ભૂલ કરી, એટલે જે ચિપકાવ્યું હોય એ પાછો ઉખેડે તોય ખરાબ થઈ જાય. એટલે હવે આખો પ્રોજેક્ટ એને પાછો ફરીથી બનાવવો પડશે. હજી તો ઉપગ્રહ, આકાશગંગા, તારા અને બીજું ઘણું બધું લગાવવાનું તો બાકી જ હતું, એવું એને દાદાજીને કહે છે. આ સાંભળીને દાદાજી બોલ્યા, બેટા, ધીરજના ફળ હંમેશા મીઠા. આજે રમવાના બદલે શાંતિથી તારો પ્રોજેક્ટ તું ફરીથી બનાવ, હું તને મદદ કરીશ. કે ભાઈ શાંતિ રાખ, ધીરજ રાખ, ધીરજના ફળ હંમેશા મીઠા હોય. આજે રમવાની ઉતાવળ નહીં કરતો, પણ રમવાને બદલે તારો જે પ્રોજેક્ટ છે એને તું શાંતિથી પૂરો કર અને પૂરો કરવામાં હું તારી મદદ કરીશ. સોહમ તો પગ પછાડતો પછાડતો પેપર અને રંગીન કાગળો લઈ આવ્યો અને પીળા રંગના કાગળમાં સૂર્ય બનાવીને એક પછી એક ગ્રહ તૈયાર કરવા લાગ્યો, પણ તેનું મન તો તેના મિત્રોમાં જ હતું. જો શું થાય છે કે ફરી પાછા નવા કાગળ લઈ આવ્યો, એક પછી એક ગ્રહોનું કટિંગ કરવા મળ્યો, પણ મન ક્યાં છે? તો મિત્રો પાસે છે. કાગળમાંથી થોડાક ગ્રહો તૈયાર કરીને પાછો આ બધું કામ કેવી રીતે પૂરું થશે એ વિચારતો લમણે હાથ દઈને બેસી ગયો. એટલે કે માથા ઉપર હાથ રાખીને બેસી જાય છે કે હજુ તો હું ખાલી ગ્રહ કટિંગ કરું છું, આ બધું કામ હું ક્યારે કરી રહીશ, એવા એ વિચારો કરે છે. એને આમ બેઠેલો જોઈને દાદા બોલ્યા, ચાલ ભાઈ ચાલ, હું તને હાથ દઉં છું, આવ આપણે બંને મળીને તારું કામ પૂરું કરીએ. દાદા શું કહે છે કે તું આમ લમણે હાથ દેમાં, હું તારી મદદ કરું છું, તને હાથ દઉં છું એટલે કે હું તારી મદદ કરું છું, તું આમ લમણે હાથ દઈને બેસીશ નહીં. એમ તમે સામે હાથ લાંબો કરો એટલે મારું કામ થોડું પતી જવાનું છે. તો સોહમ શું કહે છે કે તમે સામો આમ હાથ લાંબો કરો તો એમ કઈ મારો પ્રોજેક્ટ બની જશે? દાદા સોહમ વધુ અકળાઈને બોલ્યો, અરે બેટા, હાથ દેવો એટલે મદદ કરવી. હાથ દેવો એનો અર્થ શું થાય કે હેલ્પ કરવી, મદદ કરવી. તારા દાદા તને મદદ કરવા તૈયાર છે. દાદીમાં સોહમને સમજાવતા બોલ્યા. દાદીમાં સોહમને શું સમજાવે છે કે હાથ લંબાવો એટલે કે ખાલી હાથ લાંબો કરતા નથી, પણ હાથ લંબાવો એટલે કે એ તારી મદદ કરવા માટે તૈયાર છે, તારી મદદ કરવા માટે ઈચ્છે છે અને એ મદદ કરશે તો તારો પ્રોજેક્ટ ફટાફટ પૂરો થઈ જશે. એટલામાં તો સોહમના મિત્રો આંગણામાં આવીને સોહમના નામની બૂમો પાડવા લાગ્યા. એટલે કે સોહમના નામનો બહાર બોલ બહારથી બૂમો પાડે છે કે તું રમવા આવ, બહાર આવ, એવી રીતે. સોહમની સાથે દાદાજી પણ ઊભા થયા. તેમણે જોયું તો કરણ અને રૂપમની સાથે રૂપમની બહેન રાગિણી પણ હતી. અને દાદાજી સૌને ઘરમાં બોલાવી લાવ્યા કે તમે બધા જ અમારા ઘરની અંદર આવો. તેમણે સૌને સોહમના પ્રોજેક્ટ વિશે વાત કરી. સોહમને મદદ કરવા સમજાવ્યા કે સોહમનો પ્રોજેક્ટ બાકી રહી ગયો છે, અડધી કલાકનો ટાઈમ હતો, હવે એ પૂરો થયો નથી અને એણે જે પ્રોજેક્ટ પહેલા બનાવ્યો એમાં પણ ગડબડ થઈ ગઈ છે, એટલે ફરી પાછો આખો નવો પ્રોજેક્ટ બનાવવો પડશે. એટલે આવી બધી જ વાત દાદાજી જે છે એ સોહમના મિત્રો એને બોલાવવા માટે આવ્યા એને કરે છે. હવે શું થાય છે તો સોહમના મિત્રો તો દાદીજીની વાત સાંભળીને ખુશ થઈ ગયા અને રાગિણીનો ઉત્સાહ પણ છાનો ન રહ્યો, એટલે એને તો બહુ મજા આવી આ સાંભળીને. કરણને કાગળમાંથી જાત જાતની ચીજ વસ્તુ બનાવવાનો શોખ હતો, તો રાગિણીને ચિત્રકામ કરવાનો, એટલે કરણે બધાને ગ્રહો, તારાઓ, તારા મંડળો, સૂર્ય, ચંદ્ર, આકાશ ગંગા, સ્પેસ શટલ, રોકેટ આ બધું જ કાગળમાંથી કેવી રીતે બનાવવા તે શીખવ્યું.
એને શું શોખ હતો? તો કાગળમાંથી આવી અલગ અલગ વસ્તુઓ બનાવવાનો બહુ શોખ હતો, એટલે કાગળમાંથી આવી બધી જ વસ્તુ બનાવતા બધાને શીખવાડે છે. અને રાગિણીને ચિત્રકામ કરવાનો શોખ હતો, એટલે સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો આ વગેરેનું સ્થાન નક્કી કરીને પ્રોજેક્ટના અનુરૂપ રંગોથી ચાર્ટ તૈયાર કરવાનું સમજાવવાનું બીડું એણે ઝડપી લીધું. બીડું ઝડપી લીધું એટલે કે આ કામ રાગિણીએ પોતા માથે લઈ લીધું કે મને ચિત્ર દોરવાનો શોખ છે, એટલે ચાર્ટ પેપર ઉપર કઈ વસ્તુને ક્યાં દર્શાવવી એ હું નક્કી કરી લઈશ. જોત જોતામાં તો ચંદ્ર, તારા, વામન ગ્રહો આ વગેરે સાથે આખું સૂર્યમંડળ સોહમના ચાર્ટ ચાર્ટ પેપર ઉપર ઉતરી આવ્યું. એટલે કે રહેતા રહેતા બધાએ મદદ કરી તો એનું આખું ચાર્ટ પેપર તૈયાર થઈ ગયું. ત્યાં તો નાનકડો અનુપ દોડતો આવીને તેની પાસેના ચળકતા રંગો બતાવીને બોલ્યો, આનાથી તારા બનાવો તો કેવું? તરત જ તે અનુપ પાસેથી લઈને, વાહ, આ તો સોનામાં સુગંધ ભળી, એમ કહીને કરણે ઝીણા ઝીણા ચળકતા ટપકા કરીને તારા દોરી દીધા. એટલે કે નાનો એવો ઓલો અનુપ જેમ નાનો ભાઈ હતો એ ચળકતો ચમકતો રંગ લઈને આવ્યો કે આનાથી તારા બનાવીએ તો કેવા લાગશે. એટલે બધાને એ કલર બહુ જ ગમે છે કે સોનામાં સુગંધ ભળી, એટલે કે આખા ચાર્ટ પેપરની અંદર ફરી પાછા તારા આવી રીતે દોરશો તો વધારે સરસ દેખાશે, એમ કરી અને તારા બનાવી દીધા. આમ સોહમનો પ્રોજેક્ટ પૂર્ણ થયો. આ રીતે આખો સોહમનો જે પ્રોજેક્ટ છે એ બધા જ મળી અને પૂરો કરે છે. એ જોઈને દાદીમાં બોલ્યા, જોયું, ઝાઝા હાથ રળિયામણા. એટલે કે વધારે પડતા હાથો ભળે, બધાની મહેનત ભળે તો એનાથી કામ ઝડપી થઈ શકે છે. એ સાથે જ દાદાજી પણ બોલ્યા કે ઝાઝી કીડીઓ સાપને તાણે. જુઓ, તમે બધાએ દિલ દઈને કામ કર્યું તો કામ કેટલું ઝડપથી પૂરું થઈ ગયું. એટલે કે એક કીડી સાપ કરતા ઘણી નાની હોય, એ સાપને તાણી શકે નહીં, પણ એવડી એવડી ઝીણી ઝીણી બધી જ કીડીઓ જો ભેગી થઈ જાય તો આખો સાપ પણ તણાઈ જાય. એટલે એવું કહે છે કે મુશ્કેલ કામ જો પણ ગમે એવું મુશ્કેલ કામ પણ હોય, પણ ઘણા બધા લોકોનો સાથ સહકાર હોય તો એ પણ આપણે પૂરું કરી શકીએ છીએ. તમે બધાએ સાથે મળીને પ્રોજેક્ટ પૂરો કરવાનું કામ ઝડપી લીધું અને તે ખૂબ જ સારી રીતે પાર પણ પાડ્યું. એટલે કે તમે બધાએ આની અંદર મદદ કરી અને કામને પૂર્ણ પણ કર્યું. ખરેખર મન હોય તો માળવે જવાય એ આનું નામ છે. મન હોય તો માળવે જવાય એટલે કે તમારે મનની અંદર કોઈ પણ કામને લઈને ઈચ્છા હોય તો તમે ચોક્કસ એને પૂરું કરી શકો છો. એટલે એ પણ એક કહેવત છે, એ દાદાજી અહીંયા એનો ઉલ્લેખ કરે છે. એના પછી જોઈએ તો સહુ પૂરા થયેલા પ્રોજેક્ટને આનંદથી જોઈ રહ્યા હતા, ત્યાં તો નાનકડો અનુપ હાથમાં પાણીની ખુલ્લી બોટલ લઈને આવ્યો. અરે અરે એમ કહીને દાદીમાં બોલ્યા, ભાઈ સોહમ, હવે તારો પ્રોજેક્ટ તું ઠેકાણે મૂકી દે. ઠેકાણે મૂકી દે એટલે કે વ્યવસ્થિત જગ્યાએ મૂકી દે. જો પાછો આ અનુપની પાણીની બોટલ પ્રોજેક્ટ ઉપર ઢોળાઈ જાય તો ફરી પાછો ત્રીજી વખત આખો એ પ્રોજેક્ટ તૈયાર કરવો પડે.
એટલા માટે દાદીમા એને કહે છે કે તારો પ્રોજેક્ટ તું વ્યવસ્થિત જગ્યાએ મૂકી દે, જેથી હવે તે કોઈ દિવસ હવે પાછો ખરાબ થાય નહીં. અને જોઈએ, કરણ એમાં સૂર પુરાવતા બોલ્યો, નહીં તો ફરીથી તારી આ મહેનત ઉપર પાણી ફરી વળશે. આ સાંભળીને તરત જ સોહમ બોલ્યો, મારા દાદા દાદી પાસે તો કહેવતનો ખજાનો છે, પણ કરણ તું પણ. કરણ કહે, હા, હું પણ થોડું ઘણું મારા દાદા દાદી પાસેથી શીખ્યો છું. જો શું કહે છે કે સૂર પુરાવતા બોલ્યો એટલે કે એની વાત ઉપર વધુ ભાર આપતા કરણ શું કહે છે કે તું તારા પ્રોજેક્ટને વ્યવસ્થિત જગ્યાએ મૂકી દે, નહીંતર ફરી પાછું એની ઉપર પાણી ફરી જશે, એટલે કે તારી આ બીજી વારની મહેનત પણ વ્યર્થ જશે. તો એને શું જવાબ આપે છે સોહમ કે મારા દાદા દાદા અને દાદી પાસે તો શું છે, તો આખો કહેવતોનો ખજાનો છે, પણ તું પણ કહેવત બોલે છે એટલે તને પણ આવડે છે. તો કરણ શું જવાબ આપે છે કે મને કહેવત આવડે છે, કેમ કે હું મારા દાદા દાદા અને દાદી પાસેથી કહેવતો શીખું છું. વાળ વિના વેલો ન ચઢે, ખરું ને દાદાજી? ત્યાં તો સોહમના મમ્મીને બધાના માટે આઈસ્ક્રીમ લાવવા કહ્યું હતું, તે આવી અને માથું ખંજવાળતો પૂછવા લાગ્યો, મારે શું લાવવાનું હતું? જો સોહમના મમ્મીએ બધાના માટે આઈસ્ક્રીમ લાવવાનું માટે એને કીધું હતું, પણ એ વસ્તુ એને ભૂલાઈ જાય છે, એટલે આવીને પાછો પૂછે કે મને શું લાવવાનું કીધું હતું? અરે રે, હીરો ધોધે જઈ આવ્યો અને ડેલીએ હાથ દઈ આવ્યો. એટલે કે જે લાવવાનું હતું એ લાવ્યો નહીં, જ્યાં જવાનું હતું ત્યાં જઈને આવ્યો, પણ ખાલી હાથે આવ્યો. એમ બોલી અને સોહમના મમ્મી આઈસ્ક્રીમ લેવા માટે રસોડામાં ગયા, એટલે તરત જ કરણ બોલ્યો, આનું નામ તે હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. એટલે બીજાને કામ સોંપી અને કામ પૂરું ન થાય એના કરતા આપણે જાતે જ કરી લેવું સારું. એ આ કહેવતનો અર્થ થાય કે હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા. કોકને કામ સોંપીને પછી આપણું કામ પૂરું ન કરે એના કરતા આપણે જાતે જ કરી લેવું જોઈએ. એટલે વળી શું, તો અનુપ પૂછી બેઠો અને દાદીમાએ સમજાવતા કહ્યું કે બેટા, જો કોઈને કામ સોંપીએ અને તે બગડે કે બરાબર ના કરે અને આપણને દુઃખ થાય, એના કરતા આપણે જાતે જ આપણું કામ કરીએ તો વધારે સારું થાય. વળી ફરીથી કરણ બોલ્યો કે પારકી આશ અને સદા નિરાશ. બીજા ઉપર આશા રાખીએ તો આપણને હંમેશા નિરાશા જ મળે. બરાબર? એટલે આ હતો કહેવતોનો ખજાનો. રૂપમ તો આ બધાની વાતોમાં વપરાતી કહેવતો સાંભળીને વિચારમાં પડી ગયો. તે ધીમે રહીને બોલ્યો, દાદાજી, થોડું થોડું ગુજરાતી તો મને પણ આવડે છે, પણ તમે બધા ઝાઝા હાથ રળિયામણા ને એવું બધું બોલ્યા એ શું? મને તો બહુ સમજાયું નહીં. જો રૂપમ શું પૂછે છે કે થોડું ઘણું ગુજરાતી તો મને આવડે, પણ તમે બધું આવું ઝાઝા હાથ રળિયામણા ને આવું બધું બોલો છો, એનો અર્થ શું થાય છે એ મને ખબર પડતી નથી. દાદાજી સમજાવવા લાગ્યા કે બેટા, આને કહેવત કહેવાય. બધી ભાષાઓમાં કહેવતો તમને જોવા મળે છે. કહેવત એટલે કે લોકજીભે બોલાતા આવતા શબ્દોનો એક પ્રકારનો સમૂહ. વ્યવહારિક અનુભવના આધારે પરાપૂર્વથી બોલાતા આવતા શબ્દ સમૂહને આપણે કહેવત તરીકે ઓળખીએ છીએ. એટલે કે એનું નિર્માણ કોણે કરેલું હોય? તો લોકોએ. એક પ્રકારના શબ્દનો સમૂહ જ હોય, લોકોના કંઠે બોલાયેલો હોય, લોકજીભે બોલાતા આવતા હોય, અને એ કેવા શબ્દો હોય? તો વ્યવહારિક જીવનના અનુભવમાંથી એના આધારે બનાવાતા શબ્દો હોય, જેને આપણે કહેવત તરીકે ઓળખીએ છીએ. આપણી ગુજરાતી ભાષામાં આવી અસંખ્ય કહેવતોનો સમૃદ્ધ વારસો આપણી પાસે છે. એટલે આપણી ભાષાની અંદર આવી ઘણી બધી કહેવતો છે. જેમ કે જો અહીંયા કેટલી બધી કહેવતો આપણે મૂકી છે કે બોલે તેના બોર વેચાય, ન બોલવામાં નવ ગુણ, માંગ્યા કરતા મરવું ભલું, માંગ્યા વિના મા પણ ન પીરસે, આ બધી વિરોધી કહેવતો છે. પછી અધૂરો ઘડો છલકાય, ઉજળું એટલું દૂધ નહીં, પીળું એટલું સોનું નહીં, આ બધી વસ્તુ, બરાબર. આપણી ભાષામાં એકબીજાની વિરુદ્ધ અર્થ હોય એવી પણ કેટલી બધી કહેવતો છે. જેમ કે જો બોલે તેના બોર વેચાય અને ન બોલવામાં નવ ગુણ છે. પછી માંગ્યા કરતા મરવું ભલું અને માંગ્યા વિના મા પણ કોઈ દિવસ પીરસે નહીં. કેટલીક કહેવતો અલગ અલગ હોવા છતાં તેનો અર્થ એક જ થતો હોય છે. તેવી સમાનાર્થી કહેવતો પણ આપણી પાસે છે. આ કહેવતોના પ્રકારો છે કે જેમ કે જો જેવી કે અધૂરો ઘડો છલકાય અને ખાલી ચણો વાગે ઘણો, ઉજળું એટલું દૂધ નહીં અને પીળું એટલું સોનું નહીં. એટલે અલગ અલગ કહેવતો છે, પણ એનો અર્થ કેવો થાય છે? તો એક જ જેવો થાય છે. ત્યાં વચ્ચે જ રૂપમ બોલી ઉઠ્યો કે પારકી આશ સદા નિરાશા અને હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા, ખરું ને દાદાજી? હા, એટલે કે આ બંને જે કહેવતો છે એ પણ સમાનાર્થી કહેવતો જ છે. હા બેટા, તું બરાબર સમજ્યો, એટલે કે તારો જવાબ એકદમ સાચો છે. વાત વાક્યોથી ના કહી શકાય તે વાત કહેવત દ્વારા ટૂંકમાં રજૂ કરી શકાય છે. તમે લાંબી એ કોઈ પણ વાતને સમજાવવા માટે તમે લાંબા લાંબા વાક્યો ન કહી શકો, એ વાતને તમે કહેવતની અંદર ટૂંકમાં તમે સમજાવી શકો છો. એટલી વારમાં તો સોહમના મમ્મી આઈસ્ક્રીમ લઈને આવ્યા. તે દરમિયાન અનુપ તો હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા એમ બોલતા બોલતા પાછો પોતાની સાયકલ પાસે પહોંચી ગયો અને બાકીના બધાએ આઈસ્ક્રીમની મજા લીધી. કેમ કે એણે પણ બીજાને કામ સોંપવા કરતા પોતાની સાયકલની ચેન જાતે જ ચડાવી હતી. એટલે આ કહેવત ગોખતો ગોખતો કે હૈયું બાળવા કરતા હાથ બાળવા સારા એમ બોલતો બોલતો અનુપ પોતાની સાયકલ પાસે જાય છે અને બીજા બીજા બધા શું કરે છે? તો આઈસ્ક્રીમ ખાય છે.
હવે વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણ થી બારની નીચેની પીડીએફ અને પીપીટી પણ તમને મળી શકે છે. તો શેની શેની પીડીએફ અને પીપીટી? તો જો, સ્વ અધ્યયન પોથી અને તેનું સોલ્યુશન, સમજૂતી અને સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, ગાલા સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, પછી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકનું સોલ્યુશન, પ્રયોગ પોથી અને ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટના આઈએમપી પ્રશ્નો અને છેલ્લે અસાઇનમેન્ટ અને પેપર સોલ્યુશન પણ. ક્યાંથી? તો ન ખબર પડે તો કોન્ટેક્ટ નંબર સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા તો પ્લે સ્ટોરની અંદર જઈ અને આપણી Ocean Coaching Classes ની જે એપ્લિકેશન છે તે, અથવા તો વોટ્સએપ પર પણ તમને પીડીએફ મેળવવા માટેનો અહીંયા સંપર્ક નંબર આપવામાં આવેલો જ છે અને એપ્લિકેશન પર પણ પીડીએફ તમને ઉપલબ્ધ મળી રહેવાની છે, તો તમારે મેળવી લેવી. હવે આના આપણે શબ્દાર્થ આપણે જોઈ લઈએ. તો નિરીક્ષણ એટલે શું થાય? તો અવલોકન. અંતરિક્ષ એટલે તો ગગન મંડળ, એટલે કે આકાશ મંડળ. પછી રડમસ એટલે કે રડવા જેવું. લમણો એટલે કે ગાલની ઉપરનો કાન આગળનો માથાનો ભાગ, એટલે કે આ ગાલની ઉપરનો અને કાન આગળનો એટલે એને લમણા તરીકે ઓળખાય છે. તમને કઈ પરેશાની હોય, મુસીબત હોય, ત્યાં હાથ રાખીને બેસી જાવ તો લમણા ઉપર હાથ રાખ્યો એવું કહેવાય. આ સાથે આપણો જે આ મજાનો ખજાનો વાળો પાઠ છે એનો આપણે સંપૂર્ણ સોલ્યુશન ને સમજૂતી વ્યવસ્થિત રીતે જોઈ ગયા અને હવે આવતા લેક્ચરની અંદર આપણે આનું સ્વાધ્યાયનું સોલ્યુશન આખું જોવાના છીએ. Okay, thank you so much.